નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર એકવીસ. આજના મહત્વના ખેડૂત સમાચારમાં સૌથી પહેલાં વાત કરીએ, પીએમ કિસાન યોજનાનો હપ્તો આવતા અઠવાડિયે પંદર ડિસેમ્બરના રોજ તમામ ખેડૂતના ખાતામાં જમા થઈ જશે. જે પણ ખેડૂતોએ એક પણ હપ્તો નથી મેળવ્યો, નવી અરજી ત્રીસ સપ્ટેમ્બર પહેલાં કરી દીધી છે, તેમને ચાર હજાર રૂપિયા એકસાથે આપવામાં આવશે. અને જે પણ ખેડૂતોને નવમો હપ્તો નથી મળ્યો અને કોઈ ડોક્યુમેન્ટનું કરેક્શન હતું તે કામ કરી લીધું, તો તેમને પણ એકસાથે ચાર હજાર રૂપિયા જમા કરવામાં આવશે. હવે જોઈએ આગળના સમાચાર. ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂતોને પચાસ ટકા રકમ આપશે સરકાર. પીએમ કિસાન ટ્રેક્ટર યોજના જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે સતત પ્રયાસ. સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે અનેક યોજનાઓ લાવી રહી છે, જેમાં ટ્રેક્ટર ખરીદવા ઉપર સહાય આપવામાં આવશે. પીએમ કિસાન ટ્રેક્ટર યોજના જાહેર. આ અંતર્ગત ખેડૂતો અડધી કિંમતે કોઈપણ કંપનીના ટ્રેક્ટર ખરીદી શકશે. બાકીની અડધી રકમ સરકાર સબસિડી તરીકે આપે છે. આ સિવાય ઘણી રાજ્ય સરકારો પોતાના સ્તરે ખેડૂતોને વીસથી પચાસ ટકા સબસિડી પણ આપે છે. આ સબસિડી દ્વારા માત્ર એક ટ્રેક્ટરની ખરીદી ઉપર જ આપવામાં આવશે. આ માટે ખેડૂત પાસે જરૂરી ડોક્યુમેન્ટ તરીકે આધાર કાર્ડ, જમીનના કાગળો, બેંકની વિગતો, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ. આ યોજના હેઠળ ખેડૂતો કોઈપણ નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈ ઓનલાઈન અરજી કરી શકે છે. હવે જોઈએ એક મહત્વના દુઃખદ સમાચાર. દેશ ફરીવાર શોકમગ્ન બન્યો છે. સીડીએસ બિપિન રાવત સહિત તેર લોકો શહીદ થયા છે. રાષ્ટ્રપતિ પીએમ મોદી સહિતના દિગ્ગજોએ આપી શ્રદ્ધાંજલિ. માઠા ખબર આવી ગયા છે કે તમિલનાડુના કુન્નૂરમાં થયેલા હેલિકોપ્ટર ક્રેશમાં, નીલગિરીના જંગલોમાં હેલિકોપ્ટર ક્રેશ થયું અને તેમાં તેર લોકોના મોત થયા છે. હવે જોઈએ એક મહત્વના સમાચાર. ધણધણી ઉઠી સૌરાષ્ટ્રની ધરા, ભૂકંપના આંચકા અનુભવાયા. માવઠા અને વાવાઝોડા બાદ આજે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ગોંડલથી બાવીસ કિલોમીટર દૂર નોંધાયું કેન્દ્રબિંદુ. વીરપુરમાં પણ આંચકો, ગોંડલમાં પણ આંચકો નોંધાયો હતો. વહેલી સવારે જ સૌરાષ્ટ્રની ધરા ધણધણી ઉઠી હતી. ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચાર નોંધાઈ હતી. સવારમાં છ ને ત્રેપન મિનિટે આંચકા અનુભવાયા હતા. ગુજરાતમાં ફરી જન્મી ચિંતાજનક સ્થિતિ. છેલ્લા ચોવીસ કલાકમાં સડસઠ નવા કેસ નોંધાયા કોરોનાના. ખેડૂત આંદોલનનો આવશે અંત. એમએસપી મુદ્દે ગેરંટી, કેસ પરત ખેંચવાના સરકારના ડ્રાફ્ટનો ખેડૂતોએ કર્યો સ્વીકાર. બેઠક બાદ આંદોલન સમેટવાની થશે જાહેરાત. હવે જોઈએ આગળના મહત્વના સમાચાર કે માવઠા પછી ફરી વખત કપાસના ભાવમાં વધારો થયો છે. અત્યારે કપાસના ભાવ સત્તરસો ને એંસી રૂપિયાની સપાટીએ સ્થિર જોવા મળી રહ્યા છે.
તો એકંદરે મગફળીના ભાવમાં પણ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. તો સોયાબીનના ભાવ તેરસો પચાસની સપાટીને વટાવી ચૂક્યા વખત. રાજકોટ માર્કેટયાર્ડમાં ચાર લાખ કિલો ડુંગળી ઠલવાઈ. રાજકોટ, લોધિકા અને પડધરી તાલુકાના એકસો એંશી ગામોનું વિશાળ કાર્યક્ષેત્ર ધરાવતા સૌરાષ્ટ્રના સૌથી મોટા બેડી માર્કેટયાર્ડમાં ચાર લાખ કિલો સૂકી ડુંગળીની આવક થઈ. પુષ્કળ આવકને લીધે ભાવ ગગડતા ખેડૂતો પાણીના ભાવે ડુંગળી વેચવી પડી રહી છે. અત્યારે ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. સારી ડુંગળીના ભાવમાં ચારસો રૂપિયા અને મીડિયમમાં અઢીસોથી ત્રણસો રૂપિયાની ડિમાન્ડ રહી છે, જ્યારે હલકી ડુંગળીમાં સો રૂપિયા કરતાં પણ નીચે ભાવ પહોંચી ગયા છે. એકંદરે આવકો વધી રહી છે અને ડુંગળીના ભાવ ઘટી રહ્યા છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અતિ મહત્વના આજના સમાચાર. ફરી વખત મળીશું આવતીકાલે, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.